よろしくお願いします。

સવારે અગિયાર વાગે અહીંયા જ મહુઆ માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની હરાજીમાં અમે તમામ મહુવા અને આજુબાજુના તાલુકાના અને જેસરના કે ગીર ગઢડા કોઈ પણ ખેડૂતો હોય ડુંગળી પકવતા કપાસ પકવતા એ તમામ ખેડૂતભાઈઓને અમારી એક નમ્ર વિનંતી છે કે આવતીકાલે આપણા હક અને અધિકાર માટે અમે અહીંયા જબરજસ્ત સરકાર સુધી અવાજ ખેડૂતોને પહોંચે એ માટેની એક જબરી મિટિંગ રાખવાનાથી અને ખેડૂતોનો અવાજ વહેલી તકે સરકાર સાંભળે એવી આપણે વાત કરવાની છે એટલે કાલે તમે આવવાનું ચૂકતા નહીં તારીખ ત્રણ એક બે હજાર પચીસ અને શુક્રવારે સવારે અગિયાર વાગે મહુવા માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની હરાજી